વિકાસના કામો અને વિકાસની રાજનીતિ સાથે ભારતીય જનતા પાર્ટીની આ ભૂપેન્દ્રભાઈની સરકાર એના માટે કટિબદ્ધ છે. આપ સૌને ખૂબ ખૂબ મારી, નવું વર્ષ આવી રહ્યું છે, દિવાળી આવી રહ્યું છે, મારે એક અપીલ છે. સ્વદેશીને સ્વભાવ બનાવવાની વાત છે, સ્વદેશીને સ્વાભિમાન બનાવવાની વાત છે અને સ્વદેશીને સ્વાભિમાન બનાવવું હોય, હું મારા દેશની વસ્તુ વાપરું છું એ પ્રકારનો ભાવ આપણા દિલમાં પેદા થાય એના માટે આપણે સૌએ કટિબદ્ધ થવાનું છે. આપણા ગુજરાતમાં બનતી વસ્તુ, ભારતમાં બનતી વસ્તુ અને જ્યારે દિવાળી બેસતું વર્ષ છે, આપ સૌને મારી વિનંતી પણ છે અને અપીલ પણ છે, આવતા સમયની અંદર દિવાળી તમે ઉજવો એટલે રોશની પણ આપણા ભારતની હોવી જોઈએ. આપણે રંગબેરંગી લાઇટો ઘર આગળ લગાવીએ છીએ, રોશની કરીએ છીએ, ફટાકડા ફોડીએ છીએ, નવા નવા વસ્ત્રો પરિધાન કરીએ છીએ. આ તમામે તમામ વસ્તુઓ ગર્વથી આપણે કહી શકીએ, હું ભારતીય અને મારો પહેરવેશ પણ ભારતીય, હું વાપરું પણ ભારતીય અને હું વિચારું પણ ભારતીય. વિદેશીની ગુલામી માનસિકતામાંથી આપણે સૌએ બહાર આવવાનું છે. આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ, આભાર.
આપના પ્રેરણાદાયી શબ્દો માટે ખૂબ ખૂબ આભાર, માનનીય મંત્રીશ્રી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા કહેતા હોય છે કે વિકાસની ગતિ અને તેનો વ્યાપ કેવો હોય એ ગુજરાતે કરી બતાવ્યું છે. આજે રાજ્ય સરકારના તમામ વિભાગો એકબીજાને પૂરક અને પ્રેરક બની જનસુખાકારીના લક્ષ્યાંકો પૂરા કરી રહ્યા છે. ખૂબ વિનમ્રતાપૂર્વક માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કે આપ રિમોટનું બટન દબાવી આ મહત્વપૂર્ણ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશો. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, શિક્ષણ વિભાગ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગૃહ વિભાગ, બંદરો અને વાહન વ્યવહાર વિભાગ, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ઉદ્યોગ અને ખાણ વિભાગ, પ્રવાસન વિભાગ, રૂપિયા 2885 કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ સમગ્ર ગુજરાતીઓને મળી છે, ત્યારે ખૂબ તાળીઓથી આપણે આ ભેટને વધાવીએ. ખૂબ ખૂબ આભાર, માનનીય મુખ્યમંત્રી શ્રી. સેવા, સમર્પણ અને જનવિશ્વાસના 24 વર્ષ, ગુજરાતની ગતિ, પ્રગતિ અને ઉન્નતિના 24 વર્ષ. થયો સંતોષનો સરવાળો ને ગૌરવનો ગુણાકાર. ગુજરાત ઉજવે વિકાસનો આ ઉત્સવ સહર્ષ. પ્રસ્તુત છે વિકાસ સપ્તાહ અંતર્ગત એક ફિલ્મ.
એક સારું શહેર કેવું હોય? એક એવું શહેર જે માત્ર ઇમારતો અને માર્ગોથી નહીં, પણ શહેરીજનોની સુખાકારીથી બન્યું હોય, જ્યાં વિકાસ પણ હોય અને વિરાસત પણ, જ્યાં સુરક્ષા અને શાંતિ હોય, જ્યાં પ્રકૃતિની મહેક હોય ને દરેકના મુખ પર સ્મિત હોય. ત્યારે અઢી દાયકા પહેલા શરૂ થયેલી આ સર્વાંગી વિકાસની યાત્રા માનનીય વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૃઢ નેતૃત્વ અને અવિરત દિશા નિર્દેશન હેઠળ સૌનો સાથ, સૌનો વિકાસના મંત્રથી પ્રેરિત આ યાત્રા ગુજરાતને સર્વાંગી વિકાસના નવા માઇલસ્ટોન તરફ અગ્રેસર કરી રહી છે, જ્યાં વિકાસ સપ્તાહ એ માત્ર ઉજવણી નહીં, પરંતુ પ્રત્યેક નાગરિકના હિત, સુખાકારી અને ગૌરવ માટેનું જીવંત પ્રતીક બની છે.
શહેરીકરણને આફત માનવાની જરૂર નથી. શહેરીકરણને અવસર માનીને યોજના કરવી જોઈએ, તો આપણો શહેરી વિકાસ માટેનો એપ્રોચ બદલાઈ જતો હોય છે.
જોત જોતામાં જ ગુજરાતના શહેરીજનોની કાયા પલટ થવા લાગી. શહેરો સૌંદર્ય, સુવિધા, પરિવહન, આવાસ અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી સમૃદ્ધ બન્યા અને ગુજરાત બન્યું અર્બન ડેવલપમેન્ટનું રોલ મોડેલ. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વર્ષ 2025ને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવીને ગુજરાત અર્બન ડેવલપમેન્ટના નવા શિખરો સર કરવા સજ્જ બન્યું છે.
ગુજરાતના શહેરોને સ્માર્ટ, ગ્રીન અને ક્લીન બનાવવામાં પણ શ્રી નરેન્દ્રભાઈનું દિશા દર્શન મળ્યું છે. ગુજરાતનું અર્બન ડેવલપમેન્ટ અને અર્બન ટ્રાન્સફોર્મેશન વડાપ્રધાનશ્રીના વિકાસ વિઝનને આભારી છે. રોડ, રસ્તા, ઇલેક્ટ્રિસિટી, વોટર સપ્લાય અને સુએજ સિસ્ટમની પાયાની સગવડોની સાથે સાથે મોડર્ન અર્બન ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ગુજરાતમાં આપણે વિકસાવ્યા છે.
સાથે જ જ્યારે માનનીય વડાપ્રધાનશ્રીના જાહેર જીવનના 24 વર્ષની ઉજવણી વિકાસ સપ્તાહ તરીકે કરવામાં આવે છે, ત્યારે આ અવસરે સમગ્ર ગુજરાતમાં વિકાસની નવ ઉર્જા વ્યાપી છે અને શહેરી વિકાસની આ સફરમાં એક નવો અધ્યાય ઉમેરાવા જઈ રહ્યો છે.
જે અંતર્ગત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રૂપિયા 2885 કરોડથી વધુના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત યોજાઈ રહ્યા છે. સાથે જ જિલ્લા કક્ષાએથી પણ 1900 કરોડથી વધુના 40,000 જેટલા પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત યોજાઈ રહ્યા છે, જેમાં શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ અંતર્ગત અંદાજે રૂપિયા 2079 કરોડના ખર્ચે કુલ 299 વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. સ્માર્ટ સિટીઝ, આવાસ યોજના, શહેરી પાણી પુરવઠા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારણાના આ પ્રોજેક્ટ્સ શહેરોના વિકાસને વૈશ્વિક માપદંડો મુજબ બનાવશે. અને હા, શહેરી વિકાસ વિભાગ સહિત અન્ય વિભાગોના પ્રકલ્પો પણ રાજ્યમાં સર્વાંગીણ વિકાસના નવા માઇલસ્ટોન સ્થાપિત કરવાના છે, જેમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના 64 પ્રકલ્પોનું રૂપિયા 252 કરોડથી વધુના ખર્ચે લોકાર્પણ અને ખાતમુહૂર્ત, તેમજ શિક્ષણ વિભાગના 90 પ્રકલ્પોનું રૂપિયા 169 કરોડથી વધુના ખર્ચે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાથી નાગરિકોની આરોગ્ય અને શિક્ષણ સુવિધાઓમાં વધારો થશે. તેવી જ રીતે રૂપિયા 83 કરોડના ખર્ચે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના 8 પ્રકલ્પો, રૂપિયા 84 કરોડના ખર્ચે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના 4 પ્રકલ્પો, રૂપિયા 54 કરોડથી વધુના ખર્ચે શ્રમ અને રોજગાર વિભાગના 4 પ્રકલ્પો અને રૂપિયા 42 કરોડથી વધુના ગૃહ વિભાગના પ્રકલ્પો નાગરિકોની સુખાકારીમાં અભિવૃદ્ધિ કરશે. અને સાથે જ રૂપિયા 23 કરોડથી વધુના ખર્ચે બંદરો અને વાહન વ્યવહાર વિભાગના 4 પ્રકલ્પો, રૂપિયા 40 કરોડના ખર્ચે કૃષિ વિભાગના 2 પ્રકલ્પો તેમજ આઈએમડી જીઆઈડીસીના રૂપિયા 34 કરોડથી વધુના પ્રોજેક્ટ્સ તથા પ્રવાસન વિભાગના રૂપિયા 21 કરોડથી વધુના પ્રોજેક્ટ્સ રાજ્યની પ્રગતિને વધુ ગતિ આપશે. આ દરેક પ્રોજેક્ટ્સ ગુજરાતના અવિરત સર્વાંગીણ વિકાસની અતુલ્ય ગાથા છે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગની નાગરિકો માટે ઇઝ ઓફ લિવિંગની પરિભાષા છે. 24 વર્ષ પહેલા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરી હતી ગુજરાતની વૈશ્વિક વિકાસની યાત્રા, જે આજે વિકાસ સપ્તાહની ઉજવણી સાથે જન સુવિધાના અનેક પ્રકલ્પોની ભેટ અને આત્મનિર્ભરતા તેમજ સ્વદેશીના ગૌરવ સાથે સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસથી ગુજરાતને વિકાસના પથ પર અડીખમ આગળ લઈ જઈ રહી છે. ત્યારે જન જનના આવા અવિરત પ્રયાસ અને પ્રતિબદ્ધતાથી ગુજરાત સાકાર કરશે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનું સ્વપ્ન.
ધન્યવાદ. ગુજરાત એટલે પ્રગતિનો પર્યાય અને વિકાસનું રોલ મોડેલ. પણ એ એમ જ નથી બનતું. એની પાછળ રહેલા છે મજબૂત નેતૃત્વ, દ્રઢ ઈચ્છા શક્તિ અને જનતાના આશીર્વાદ. ગુજરાતનો ઇતિહાસ ઉજ્જવળ રહ્યો છે અને ભવિષ્ય પણ સમૃદ્ધ છે. આવનારા 10 વર્ષોનો એક્શન પ્લાન બનાવી તે લક્ષ્યાંકો પૂરા કરવાની કટિબદ્ધતા ધરાવે છે આપણું ગુજરાત. આજના આ શુભ અવસરે હવે વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી આપને કે ગુજરાત એટ 75 લોગોનું અનાવરણ કરશો રિમોટના માધ્યમથી. ખૂબ ખૂબ આભાર અને પુનઃ આપશ્રીને વિનંતી કે હવે આ વિઝન ડોક્યુમેન્ટ એટલે કે આ અંગેના પુસ્તકનું પણ વિમોચન કરશો માનનીય મુખ્યમંત્રી શ્રી અને સૌ મહાનુભાવો. Gujarat at 75, Agenda for 2035, a decade of acceleration towards Viksit Gujarat at 2047. સાચે જ આવનારા 10 વર્ષમાં એટલે કે 2035માં ગુજરાત જ્યારે 75મો સ્થાપના વર્ષ ઉજવશે ત્યારે તે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારત 2047ના સંકલ્પને સાકાર કરવા માટે તૈયાર થઈ ગયું હશે. આવનારા દસકાના આયોજનો જેમાં પ્રતિબિંબિત કરાયા છે તેવું આ પુસ્તક. ખૂબ ખૂબ આભાર સર્વે મહાનુભાવોનો. છેલ્લા 24 વર્ષથી અવિરત ચાલી આવતી ગુજરાતની વિકાસ યાત્રાને મક્કમ નિર્ધાર અને જનકેન્દ્રિત નીતિઓથી આગળ વધારનાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિકસિત ગુજરાતનું નિર્માણ કરવા માટે સંકલ્પિત છે. રાજ્યના સર્વાંગી, સર્વતોમુખી, સર્વસમાવેશી અને સંતુલિત વિકાસ માટે અહર્નિશ કર્તવ્યરત એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવો ખૂબ તાળીઓના આદર સાથે આવકારીએ આજના આ પ્રસંગે આપના બહુમૂલ્ય માર્ગદર્શન માટે.
વિકાસ સપ્તાહ અંતર્ગત રૂપિયા 2885 કરોડ રૂપિયાના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી શિલ્પાબેન પટેલ, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, અમદાવાદ મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, મારા સાથી ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, શ્રી અલ્પેશભાઈ ઠાકોર, રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજકુમાર જોશી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રીમતી સુનૈના તોમરજી, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, શ્રીમતી જયંતિ રવિ, શ્રી એસ જે હૈદર, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અગ્ર સચિવ શ્રી ધનંજય ત્રિવેદી, શ્રીમતી અવંતિકા સિંહ, શ્રી એમ થેન્નાસન, સચિવ શ્રી શ્રીમતી આદ્રા અગ્રવાલ, શ્રીમતી પી ભારતી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ શાંત થઈ ગયા બધા? આજે આ બધા મકાનો મળવાના છે એટલે બેઠા છે ને શાંતિથી. કેટલા જણને મકાનો મળવાના છે આની બધાને? 1188 મકાનો આજે મળવાના છે. દિવાળી પહેલા દિવાળી આપણે. વિશ્વ નેતા અને દેશના વિકાસ પુરુષ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર જીવનમાં સરકારના વડા તરીકે 7 ઓક્ટોબરે 24 વર્ષ પૂર્ણ કરી અને 25મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. તેમના વિકાસના વિઝનને જન જન સુધી પહોંચાડવા માટે આપણે દર વર્ષે 7મીથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરીએ છીએ. 2001માં આદરણીય નરેન્દ્રભાઈએ રાજ્યના મુખ્યમંત્રી તરીકેનું દાયિત્વ સંભાળીને વિકાસની ગાડી પાટા ઉપર લાવવાની દિશા આપી.
ભૂકંપની કારમી તારાજીનો ભોગ બનેલા કચ્છ અને ગુજરાતને ફરીથી બેઠા કરવાનો પડકાર શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તકમાં પલટાવ્યો અને તેના પ્રયાસો, વિઝન અને નીતિઓ, યોજનાઓના પરિણામે આજે ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. 2001માં ગુજરાતના લોકોએ આદરણીય શ્રી મોદી સાહેબમાં મૂકેલો ભરોસો આજે 140 કરોડ દેશવાસીઓના વિશ્વાસ બની ગયો છે. આજે આપણા ભારત રત્ન અને મિસાઇલ મેન પૂર્વ રાષ્ટ્રપતિ શ્રી ડોક્ટર અબ્દુલ કલામજીની જન્મ જયંતિ પણ છે, એટલે એમને પણ હું ભાવપૂર્વક વંદન કરું છું. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી શરૂ થયેલી જ્યોતિર્ગ્રામ યોજના ડોક્ટર કલામજીના હસ્તે રાષ્ટ્રને અર્પણ થઈ હતી અને આ યોજનાથી ગુજરાતના ગામડાઓમાં પણ અંધારા ઉલેચાય અને ઉજાસ પથરાયો. આદરણીય કલામજીએ ત્યારે કહ્યું હતું કે આ એવી યોજના છે જે ગ્રામીણ વિસ્તારોમાં સતત થ્રી ફેઝ વીજ પુરવઠો પૂરો પાડશે અને ગામડાઓના સર્વાંગી વિકાસનો પાયો બનશે. તેમના આ શબ્દો અને શ્રી નરેન્દ્રભાઈનું વિઝન બંને સાચા પડ્યા છે, તેના આપ સૌ સાક્ષી છો. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સર્વાંગી વિકાસ માટે શરૂ કરાવેલી જ્યોતિર્ગ્રામ, મુખ્યમંત્રી અમૃતમ યોજના, ઈ ગ્રામ વિશ્વગ્રામ, ખેલ મહાકુંભ, નિર્મળ ગુજરાત, સ્વાગત, સ્કિલ ડેવલપમેન્ટ મિશન, કૃષિ મહોત્સવ, સોઇલ હેલ્થ કાર્ડ જેવી ગુજરાતથી શરૂ થયેલી યોજનાઓ આજે એનો અમલ સમગ્ર દેશમાં થઈ રહ્યો છે. ગુજરાતના વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટમાં તેમના માર્ગદર્શન, યોગદાન અને અથાગ પ્રયત્નો આપણને સૌને વિકાસની નવી પ્રેરણા વિકાસ સપ્તાહથી આપવા થયા છે. વિકાસ સપ્તાહનો આજનો સમાપન અવસર જન સુખાકારીને સાકાર કરતો અવસર છે. આજે એક સાથે શહેરી વિકાસ, આરોગ્ય, શિક્ષણ, સાયન્સ એન્ડ ટેકનોલોજી સહિત 12 વિભાગોના કુલ રૂપિયા 2885 કરોડના 481 વિકાસ કામોની આપણને ભેટ મળી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સુશાસનની સિલ્વર જ્યુબિલી થવા જઈ રહી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ આપેલા વિકસિત ભારતના નિર્માણમાં જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા એટલે કે કિસાન અને નારી શક્તિના સશક્તિકરણને મજબૂત પિલર ગણાવ્યા છે.
વિકાસ સપ્તાહમાં આ ચાર પિલરને વધુ મજબૂત અને સશક્ત કરવાનું કામ પણ કરવામાં આવ્યું છે. 658 ભરતી મેળાઓ દ્વારા 55,000થી વધુ યુવાનોને નિમણૂક પત્ર આપીને ખાનગી ક્ષેત્રમાં રોજગારનો અવસર આ વિકાસ સપ્તાહમાં આપ્યો છે. ગુજરાતની યુનિવર્સિટીઓ અને કોલેજમાં વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ, ખાસ કરીને યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષાનું માર્ગદર્શન આપવા માટે 10 આઈએએસ કોચિંગ સેન્ટરનો આજથી પ્રારંભ કર્યો છે. યુવા સશક્તિકરણની સાથે કિસાન શક્તિને પણ એક જ અઠવાડિયામાં આપણે સામે ચાલીને ગામડે ગામડે જઈને 5,30,000 લાભાર્થીઓને 600 કરોડથી વધુની સહાયનું વિતરણ કર્યું છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમોમાં 1535 કરોડના 22,000થી વધુ કામોની ભેટ નાગરિકને મળી છે. સમગ્રતાએ આ એક જ સપ્તાહમાં 5,000 કરોડથી વધારાના વિકાસના કામોની ભેટ આખા ગુજરાતમાં મળી છે. બાળકો, યુવાનો પણ તેમાં જોડાય અને ક્વિઝ, નિબંધ, ચિત્ર સ્પર્ધા, ભારત વિકાસ પ્રતિજ્ઞા વગેરેના માધ્યમથી લાખો લોકો આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ સુશાસનના 24 વર્ષની ઉજવણીમાં સહભાગી થયા છે. શ્રી મોદી સાહેબે બનાવેલી વિવિધ કલ્યાણ યોજનાઓનો લાભ મેળવનાર લોકોએ 1 કરોડથી વધુ પોસ્ટકાર્ડ લખીને આદરણીય નરેન્દ્રભાઈનો આભાર વ્યક્ત કર્યો છે અને આ વિશ્વ રેકોર્ડ બન્યો છે. ગુજરાત 2035 એટલે કે 75 વર્ષ પૂર્ણ કરવાનું છે, ત્યારે આ વર્ષનું વિકાસ સપ્તાહ આપણા માટે દિશાસૂચક પ્લેટફોર્મ બન્યું છે. આજે ગુજરાત એટ 75 લોગો અને એજન્ડા ફોર 2035 બુકનું અનાવરણ થયું છે. આગામી એક દાયકા સુધીમાં સર્વાંગી વિકાસ અને લોકાભિમુખ વહીવટનો નવો આયામ આપણે સિદ્ધ કરવો છે. આ માટે એજન્ડા 2035 આપણને સમૃદ્ધ રાજ્ય, સમર્થ નાગરિકના નિર્માણ માટે સક્ષમ ફ્રેમવર્ક પૂરું પાડશે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારતનું જે લક્ષ્ય આપ્યું છે, તેના આધાર પર વિકસિત ગુજરાત 2047ના વિઝનને સાકાર કરવા માટે આ એજન્ડા 2035 હોલ ઓફ ગવર્મેન્ટ અભિગમ સાથે દિશા સૂચક બનશે. આદરણીય શ્રી મોદી સાહેબના દિશા દર્શનમાં આપણે વિકસિત ભારત 2047 માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. વિકસિત ભારતના નિર્માણમાં ગુજરાત અન્ય અભિગમની જેમ જ અન્ય અભિયાનની જેમ જ લીડ લેવા સજ્જ છે, તેની પ્રતીતિ વિકાસ સપ્તાહની સફળતાથી થઈ છે. વિકાસ સપ્તાહની ઉજવણીને આપણે વધુને વધુ જનભાગીદારી જોડીને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનો આધાર બનાવી છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત 2047નો સંકલ્પ આત્મનિર્ભર સ્વદેશી ભારતથી સાકાર કરવાનું આહવાન કર્યું છે. ગુજરાતમાં આપણે સ્વદેશી ચીજ વસ્તુઓને પ્રમોટ કરીને તથા વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનો મંત્ર અપનાવીને આત્મનિર્ભર ભારતનો ધ્યેય પાર પાડીએ. આગામી દિવાળી, નવા વર્ષના તહેવારોની ખરીદીમાં પણ સ્વદેશીને જ આપણે વેગ આપીએ. વિકસિત ભારત, સ્વદેશી આત્મનિર્ભર ભારત માટે વિકસિત ગુજરાત બનાવવામાં આ વિકાસ સપ્તાહ આપણને સતત માર્ગદર્શન કરતું રહેશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ. અને હવે આનંદ થાય છે કે વડોદરા મહાનગરપાલિકાના પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના શહેરના ત્રણ જગ્યાના ત્રણ સ્કલ્પચરોનું પણ અનાવરણ કરવામાં આવનાર છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના આ બહુમૂલ્ય માર્ગદર્શન માટે ખૂબ ખૂબ આભાર. આપ શ્રીના
એક છે the running wall, Sayaji hospital સામે, હેપી મેન, છાણી જકાતનાકા.